VADODARA શહેરના માંડવી વિસ્તારમાંથી રવિવારે અષાઢ સુદ અગિયારસે માંડવી સ્થિત વિઠ્ઠલનાથજીના મંદિરેથી વરઘોડો નીકળશે, ત્યારે વરઘોડાના રથને આજરોજ બહાર કાઢવામાં આવ્યો હતો અને તેની સફાઈ બાદ તેને વિવિધ વસ્તુઓથી સુશોભિત કરવામાં આવ્યો હતો. VADODARA શહેરમાં પરંપરા મુજબ અષાઢ સુદ અગિયારસના રોજ માંડવી ખાતે આવેલ ગાયકવાડી સમયના વિઠ્ઠલનાથજી મંદિરમાંથી વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળે છે. આ પ્રસંગના પગલે આજે ગુરુવારે વરઘોડાના રથને બહાર કાઢવામાં આવ્યો હતો અને આ રથની સાફ સફાઈ કરવામાં આવી હતી. આ આખો રથ ફોલ્ડિંગ છે, જેથી રથના અલગ અલગ ભાગોને ગુરુવારે અરીઠાના પાણી દ્વારા સાફ કરવામાં આવ્યો હતો. રથના સુકાયા બાદ શુક્રવારે બપોરના બાર વાગે આ રથને ફિટ કરવામાં આવશે. અંદાજિત ત્રણ કલાક બાદ રથને જોડીને સુશોભિત કરવામાં આવશે. રવિવારે માંડવી વિઠ્ઠલનાથજીના મંદિરમાંથી વરઘોડો નીકળશે. અત્રે ઉલ્લેખનીય છે કે ગાયકવાડી પરિવારના ટ્રસ્ટ દ્વારા સંચાલિત મંદિરમાંથી રથનો પરંપરાગત રીતે વરઘોડો કાઢવામાં આવશે, જેમાં ગાયકવાડી પરિવાર, શહેરીજનો, ભક્તોને રાજકીય નેતાઓ પણ જોડાશે. શહેરના માંડવી ટાવરની હાલત ખસ્તા થતાં કમાનની વચ્ચે લોખંડના ગડરો લગાવી સમારકામ જારી છે, જેના પગલે આ વર્ષે ભગવાનનો રથ માંડવી ટાવર નીચેથી પ્રસાર કરી શકાશે નહીં, પરંતુ નિજ મંદિરમાંથી ભગવાનને નાની સુખપાલમાં બિરાજમાન કરાવી માંડવી ટાવર નીચેથી પ્રસ્થાન કરાવાશે. ત્યારબાદ માંડવી ટાવર નજીકથી ભગવાનને રથમાં બિરાજમાન કરાવશે. આગામી રવિવારે દેવપોઢી એકાદશીએ ભગવાન શ્રી વિઠ્ઠલનાથજીનો બસો સોળમો વરઘોડો ગોલ્ડ સિલ્વરના ભવ્ય રથમાં નીકળશે. એ પૂર્વે રાજવી પરિવાર દ્વારા પૂજન અર્ચન આરતી કરાશે. વરઘોડો સવારે નવ કલાકે માંડવી લહેરીપુરા ન્યાય મંદિર, ટાવર કોઠી, ચાર રસ્તા, આરાધના સિનેમા થઈને કીર્તિ મંદિરના પ્રાંગણમાં કેદારેશ્વર મહાદેવ મંદિરે બપોરે એક કલાકે પહોંચશે, જ્યાં હરિહર ભેટ થયા બાદ પૂજન અર્ચન ભોગ આરતી થશે. ત્યારબાદ સાંજના સાડા ચાર કલાકે નિજ મંદિરમાં પરત આવશે. દેવપોઢી એકાદશીએ મંગળા આરતી સવારે ત્રણ કલાકે થશે. ત્યારબાદ શૃંગાર આરતી સવારે સાત કલાકે, રાજભોગ આરતી સવારે આઠ કલાકે, વરઘોડાની આરતીના દર્શન સવારે નવ કલાકે, જ્યારે શયન આરતીના દર્શન રાત્રે નવ કલાકે થશે. ઉલ્લેખનીય છે કે વરઘોડાના સમય દરમિયાન સવારે નવથી રાતના દસ કલાક સુધી ભક્તો મંદિરમાં દર્શન કરી શકશે. સમગ્ર આયોજન સંદર્ભે શ્રી વિઠ્ઠલનાથજી મંદિરના મહારાજ હરિઓમ વ્યાસ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
તારીખ છ જુલાઈએ રવિવારે જે નીકળવાનો છે, એના જે રથમાં ભગવાન બિરાજમાન થઈને નીકળવાના છે એ રથને હાલ સ્ટ્રોંગ રૂમમાંથી બહાર કાઢી એની સાફ સફાઈ કરવામાં આવશે ને ત્યાર પછી આ રથને આવતીકાલે આખો તૈયાર કરવામાં આવશે. વર્ષોથી ગાયકવાડ પરિવાર દ્વારા પૂજન અર્ચન થાય છે. ત્યાર પછી વરઘોડો શહેરના રાજમાર્ગો ઉપર ભક્તોને દર્શન આપવા નીકળે છે. વર્ષોથી આપણા વરઘોડાને જે પાલખી ઊંચકવાનું ને રથ ખેંચવાનું કામ છે એ નવાપુરાના કહાર સમાજ દ્વારા કરવામાં આવે છે. સાથે સાથે જે આ રથ તૈયાર કરવાનો અને પાલખી તૈયાર કરવાની સેવા છે એ આપણા મંદિરના ભક્તો અને જે પંચાલ સમાજ છે એના ભાઈઓ આવીને તૈયાર કરતા હોય છે. વરઘોડાને વર્ષોથી કહીએ તો ગાયકવાડી જે બેન્ડ છે, મલ્હાર બેન્ડ, એ મંદિરમાં આવી અને વરઘોડાને સલામી આપતા હોય છે. ત્યાર પછી વરઘોડો બહાર નીકળતો હોય છે. પ્રતિવર્ષે વરઘોડો માંડવીમાંથી રથ નીકળતો હોય છે, પણ હાલમાં જે માંડવીનું રિસ્ટોરેશનનું કામ ચાલી રહ્યું છે અને વચ્ચે જે ગડરો લગાયા છે એના કારણે આપણો વરઘોડો જે રથ ખરો એ માંડવી વચ્ચેથી નહીં નીકળી શકે, એટલા માટે ભગવાનને નાની સુખપાલમાં બેસાડી અને પાલખી માંડવી વચ્ચેથી લઈ વર્ષોની પરંપરા મુજબ અને રથમાં ત્યાર પછી ભગવાનને બેસાડવામાં આવશે. તો આ રીતે વર્ષોની પરંપરા પણ જળવાઈ રહે એ રીતે મંદિર તરફથી તેમજ દેવસ્થાન ટ્રસ્ટ તરફથી વરઘોડાનું આયોજન કરેલું છે. તો વરઘોડામાં વડોદરાના ભાવિક ભક્તોને જોડાવા માટેનું ભાવભર્યું આમંત્રણ છે. તો આપ સૌ વરઘોડામાં આવો અને ભગવાનના દર્શનનો લાભ લો. વરઘોડાના દિવસે કહીએ તો વહેલી સવારે ત્રણ વાગે મંગળા આરતીનું આયોજન છે, સાત વાગે શણગાર આરતી થશે, આઠ વાગે રાજભોગ આરતી થશે, નવ વાગે વરઘોડાની આરતી થશે જે ગાયકવાડ પરિવાર દ્વારા કરવામાં આવશે અને ત્યાર પછી વરઘોડો શહેરના રાજમાર્ગો પર નીકળશે. બપોરે એક વાગે લગભગ કેદારેશ્વર મહાદેવ મંદિર પહોંચશે, જ્યાં હરિહર મિલન અને ભેટ થશે, પૂજન અર્ચન આરતી થશે. ત્યારબાદ વરઘોડો લગભગ ચારથી સાડા ચારની વચ્ચે મંદિરમાં પરત આવશે. આ વખતે વરઘોડો થોડો વહેલો લાવવાનું આયોજન મંદિર દ્વારા અને દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે, કારણ કે પોલીસ વિભાગ તરફથી એક અમને રિક્વેસ્ટ કરવામાં આવી છે કે મોહરમનો પણ તહેવાર છે તો પોલીસ બંદોબસ્ત અને વ્યવસ્થા જળવાયેલી રહે તો આપ થોડોક વરઘોડો વહેલો લાવો. તો એમના જે કહીએ રિક્વેસ્ટને માનને ધ્યાનમાં રાખીને વરઘોડો થોડો વહેલો મંદિરમાં લાવવામાં આવશે, કારણ કે પોલીસ વિભાગના સાથ સહકારને લીધે જ વરઘોડો સારી રીતે નીકળી શકે છે, વ્યવસ્થા જળવાઈ રહે છે ટ્રાફિક વિભાગને લીધે. એટલે જે રીતે પોલીસ પણ દર વર્ષે વરઘોડામાં સાથ સહકાર આપે છે, તો આ વર્ષે મંદિર અને દેવસ્થાન ટ્રસ્ટ પણ બે તહેવારો ભેગા હોવાને કારણે એમના રિક્વેસ્ટને માન આપીને વરઘોડો અડધો કલાક મંદિરમાં વહેલો લાવશે. વરઘોડાના સમય દરમિયાન કહીએ તો સવારે નવથી રાત્રિના દસ સુધી ભગવાનના દર્શન ભક્તો માટે ખુલ્લા રહેશે અને રાતે નવ વાગે મંદિરમાં શયન આરતી થશે. તો દરેક ભક્તોને મંદિરમાં આવવા માટે ભાવભર્યું.